તો આજે આપણે બનાવવાના છે મસ્ત સ્વાદિષ્ટ, ચટાકેદાર, મસાલેદાર અને ઢીલી ઢીલી ખીચડી. જેને ભાવતી હોય એ ઢીલી ઢીલી ખીચડી બનાવે, જેને ભભરી ભાવતી હોય એ ભભરી બનાવે. એટલે કે પાણી ઓછું રેડે તો ભભરી બને ને પાણી વધારે રેડે તો ઢીલી બને. તો આજે આપણે કે બહુ ઢીલી નહીં ને બહુ ભભરી નહીં એવી આપણે ચટાકેદાર, મસાલેદાર વઘારેલી ખીચડી બનાવવાની, જે બધાને ભાવતી હોય ને બધાના ઘરમાં અઠવાડિયામાં એકવાર તો બનતી જ હોય. તો મેં બધી સામગ્રી તમે જોઈ શકો છો, એક બાજુ મૂકી દીધી છે, જે જે નાખવાનું છે, મતલબ કે વટાણા, રીંગણ, ટમેટાં, બટેકું, પછી શું શું ડુંગળીને બધું મૂકી દીધું છે સાઈડ પર. અને મસ્ત એને મોરીને પણ સમારીને મસ્ત ધોઈને ડીશમાં કાઢી લઈશું. ત્યારબાદ જે લસણ છે, મરચાં છે અને આદું છે, એને પણ મેં મસ્ત રીતે આદુને પણ મસ્ત છોલી બોલીને આપણે વાટી કાઢીશું બધું ત્રણેય મિક્સ કરીને. ત્યારબાદ શું કરવાનું છે, આપણે ગેસને આપણે શું કે તપેલું ચડાવી દેવાનું છે ગેસ પર અને તપેલામાં બનાવવાની છે આપણે વઘારેલી ખીચડી. આપણે કુકર યુઝ નથી કરતા, કારણ કે કુકર આપણા શું કુકર યુઝ કરતા નથી આવડતું કે ફાટે બાટે તો બાપા, એટલે આપણે કુકર યુઝ જ નથી કરતા. આપણે તપેલામાં જે બનાવવું હોય આપણે તપેલા, પછી તપેલી જેમાં બનાવવું હોય એમાં બનાવીએ, પણ કુકર આપણે યુઝ નથી કરતા. ત્યારબાદ તેલ ગરમ કરીને એમાં રાઈ, જીરું નાખીને આપણે જે મરચું છે, લસણ છે અને આદું છે, એ ત્રણેય પેસ્ટ નાખી દેવાની છે મસ્ત રીતે. ત્યારબાદ શું કરવાનું, જે શાકભાજી આપણું છે, શાકભાજીને પણ આપણે નાખી દેવાનું છે અને મિક્સ કરી દેવાનું છે અને મસ્ત રીતે સાતડવાનું છે. મસ્ત સતડાઈ જાય ત્યારબાદ આપણે શું કે મસાલા કરી લેવાના છે. મસાલામાં આપણે શું ગરમ મસાલો, પછી હળદર પાવડર, મરચું પાવડર લઈને મિક્સ કરી દેવાનું છે. એ મિક્સ થઈ ગયા બાદ એને પણ શેકવાનું છે અને ત્યારબાદ આપણે જે આપણા ચોખાને દાળ જે પલાળી રાખેલી એ આપણે અંદર અંદર નાખી દેવાનું છે, અંદર મિક્સ કરી દેવાનું છે. એ મિક્સ કર્યા બાદ એને પણ થોડીક વાર થવા દેવાનું છે, એટલે મતલબ કે તરત પાણી નથી રેડવાનું. બધા મસાલા એકદમ મસ્ત ચોખાને ને દાળને આમ પલટી પલટીને મસ્ત મસાલા લાગી જાય ને ત્યારબાદ પાણી રેડવાનું છે. આપણે મસ્ત રીતે એને મિક્સ કરીશું અને મારથી જે મિક્સ કરતાં ઘડે તપેલી આમ એમ એમ થતી હતી, કારણ કે વજન વધી ગયું એટલે તપેલી એકદમ ચમચાથી ફેરવાય ના, તો મેં મસ્ત રીતે હંસીનો યુઝ કરી લીધો છે. ત્યારબાદ મેં મીઠું નાખ્યું છે, 2 ચમચી જેવું મીઠું નાખ્યું છે. તમે તમારા સ્વાદ અનુસાર તમે મીઠું નાખી શકો છો. તમને જેવી રીતે મોડું ખાતા હોય તો મોડું, થોડુંક મીઠે સહેજ વધારે ખાતા હોય તો, આગળ પડતું ખાતા હોય તો મીઠું એ પ્રમાણે નાખજો. જે લસણ, મરચાં, આદું વાટ્યા હતા ને એ જ જે ખોયણી છે એનામાં મેં પાણીને આમ કરીને રેડી દીધું છે. ત્યારબાદ થોડુંક લોટાથી પાણી રેડી દીધું છે, એટલે કે તમારે જે પ્રમાણે મતલબ કે ઢીલી છે, ભભરી છે, જેવી રીતે તમારે ખીચડી ખાવી હોય ને એવી રીતે તમારે પાણી રેડી દેવાનું છે. ત્યારબાદ બહુ જ ગભરામણ રસોડામાં થઈ ગઈ હતી, તો મેં પંખો ચાલુ કરી દીધો. પંખો એટલે હું કોઈ દિવસ બંધ કરતી જ નથી રસોડામાં આવું તો, પણ શું છે કે પંખો ચાલે ને તો ગેસ બરાબર સળગે ના અને કેવું એમ થોડોક થોડોક આપણે ફૂલ રાખીએ ને તો એ થોડોક થોડોક હરગે, એટલે કે એ પવનથી હરગે ના હકે. એટલે મેં ગેસ અરે પંખો થોડીક વાર બંધ કર્યો તો આપણી ખીચડી છે ને એ બહુ મસ્ત બની છે અને ગંધ, એટલે કે જે સુગંધ છે ને એ આખા ઘરમાં ફેલાઈ ગઈ છે. અને આપણે મસ્ત લીલા લીલા ધાણા એના પર નાખી દઈશું અને મિક્સ કરીશું, એટલે સુગંધિત મારી જે ખીચડી છે ને વઘારેલી એ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો આપણે મસ્ત ખીચડીને સર્વ કરી લઈએ. મસ્ત ખીચડી થાળીમાં કાઢીને મસ્ત જમવાનું જમી લઈએ. તો ચાલો ખીચડી તો આપણે કાઢી લીધી છે. ત્યારબાદ એક કાકડી મસ્ત મેં છોલીને રાખી છે, તે પણ આપણે ચપ્પા વડે કાપીને મસ્ત ખાવાની થાળી જે છે એ સજાવી લઈશું આપણે આપણા માટે અને મિતેશ માટે. તો અત્યારે જે મેં થાળી સજાવું છું ને એ મિતેશ માટે સજાવું છું. આપણે એક મોતીચૂરનો લાડવો મૂક્યો છે અને એક પેડો મસ્ત કેસરનો મૂક્યો છે. તો ચાલો આપણે બધા જ જમવાનું જમી લઈએ. બાય બાય ગાઈસ. વિડીયો પસંદ આવે ને તો લાઈક કરી દેજો, શેર કરી.